એકવીસ જૂને ઇન્ટરનેશનલ યોગા ડેની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર પંદરમાં યોગ દિવસની ઉજવણી કરવાનું શરૂ થયું હતું. આ દિવસથી ભારતે યોગનું નામ વિશ્વ લેવલે તો પહોંચાડ્યું, પણ ભારતે વિશ્વ રેકોર્ડ પણ પોતાના નામે કરીને દેશનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આજે એકવીસ જૂનના રોજ દેશ અને દુનિયામાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ India સંચાલિત દિવ્યાંગ ભવન ખાતે દિવ્યાંગ બાળકોએ ઇન્ટરનેશનલ યોગા ડેની ઉજવણી કરી હતી, જે કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો. યોગ ટ્રેનર ગીતાબેન ટેલરે બાળકો અને શિક્ષકોને યોગની તાલીમ આપી હતી.
મારું નામ મારું નામ ગીતા ટેલર છે અને મને આ યોગ વિદ્યા મને મારા પિતાશ્રી કિશોરાનંદથી પ્રાપ્ત થયેલી અને મને આમાં ઇન્ટરેસ્ટ પડ્યો એટલે પપ્પાએ મને પછી લોનાવલા પૂનાથી મેં કેવલાધામ યોગ કેન્દ્રથી મેં એક વર્ષની ડિપ્લોમા ડિગ્રી લીધી, ડિપ્લોમા ઇન યોગા. અને પછી મારા મેરેજ પછી હું દિલ્હીમાં પણ આ જ સંસ્થા સાથે જોડાયેલી રહી અને ત્યાં પણ આ રીતે મેં બધી જગ્યાએ યોગા શીખવાડ્યું. અને પછીથી મેં મારા મારી રીતે સ્કૂલોમાં, સલમાન પબ્લિક સ્કૂલ દિલ્હીમાં અને પછીથી હોસ્પિટલમાં અને કોમ્પ્યુટર ક્લાસમાં, બધી જગ્યાએ મેં મારા પૂરા પ્રયત્નથી યોગની શિક્ષા દીક્ષા આપી. અને એના પછી હું કેનેડા મૂવ થયા અમે, તો કેનેડામાં પણ મેં સિનિયર્સ ક્લબમાં, સ્કૂલમાં અને એટીએન કેનેડામાં બી મારા મેં ઇન્ટરવ્યૂ આપ્યા અને still I am teaching yoga in online, offline અને ત્યાં મારો યોગા સ્ટુડિયો પણ છે. હું થેરેપિકલી પણ શીખવાડું છું અને આ વિદ્યાને પૂરા પ્રયત્ન છે કે આટલી સારી જીવન જીવવાની કલા સાયન્ટિફિકલી છે તો હું એનો પૂરો પ્રચાર પ્રસાર કરું. મારી બે ડોટર છે, તન્વી ટેલર અને ધ્રુવી ટેલર, એ પણ મારી સાથે જોડાયેલી છે. અહીંયા હું અત્યારે સુરતમાં છું તો મારી દીકરી કેનેડામાં ક્લાસ લે છે. અને બસ આ જ છે કે આપણી જે ભારતીય સંસ્કૃતિ જે આપણને આટલી સરસ મહામૂલી વિદ્યા મળી છે, તો વિશ્વભરમાં હવે બધામાં જાગૃતિ આવી છે અને ઓર આપણે બી ફરજ છે કે આ વિદ્યાને આપણા બાળકો સુધી પહોંચાડીએ અને એ લોકોને પણ આપણે ટ્રેન કરીએ કે એ લોકો બી આપણી આ વિદ્યાનો પ્રચાર પ્રસાર કરે. Thank you so much. હું અહીંયા દિવ્યાંગ બાળકોની શાળા છે, એમાં હું આજે રચનાબેને મને ઇન્વાઇટ કરી તો હું ત્યાં યોગા બાળકોને યોગા શીખવાડવા માટે આવી છું. સૌથી પહેલાં this is my first experience, so મને એવું હતું કે I don't know છોકરાઓ સાથે હું કેવી રીતના એડજસ્ટ થઈ, કેમ કરશે, પણ છોકરાઓનો એટલો બધો કોપરેશન હતું મને કે બહુ જ સરસ રીતે એમણે પરફોર્મન્સ કર્યું.
મયુર ટેલર, Divyang News, Surat.